નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત હાઈકોર્ટ ડિવિઝન બેન્ચ કે જે ઐતિહાસિક ચુકાદો ગત વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જાહેર કર્યો છે. ત્યારબાદ ગુજરાત રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા ત્રેપન હજાર આંગણવાડી જે કેન્દ્રો છે તેને સંચાલિત કરતા કુલ એક પોઈન્ટ છ લાખ આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનો જે છે તે લડાયક મૂડમાં હવે આવી ગયા છે. સરકાર દ્વારા દિવાળી પહેલાં ક્યાંક ને ક્યાંક પગાર વધારો કરાશે તેવી આશાઓ આ બહેનોને હતી, પરંતુ દિવાળી પહેલાં પણ આ બહેનોને જે છે તે નિરાશા સાંભળી હતી. હવે મિત્રો, વાત કરીએ રાજ્યની અલગ અલગ આંગણવાડી દ્વારા તો કે જે બહેનો છે, આંગણવાડી કાર્યકર બહેનો કે તેડાગર બહેનો કે જેઓ સરકાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ઓનલાઈન કામગીરી બાબતે મોબાઈલ આપવાના જે વચનો આપવામાં આવે છે તે વચનોથી કંટાળી હવે બહેનોએ આંદોલન કર્યું છે. તો મિત્રો, આગામી સમયમાં એટલે કે આગામી દસ નવેમ્બરના રોજ, એટલે કે દસ નવેમ્બરના સોમવારના રોજ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે બહેનો દ્વારા શ્રમિક આક્રોશ રેલીનું આયોજન કરવા જઈ રહ્યું છે. તો શું સરકાર આ શ્રમિક આક્રોશ રેલી યોજાય તે પહેલાં જ બહેનોની જે મુખ્ય માંગણીઓ છે, જેવી કે માનદ વેતનનો વધારો, ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધીન જાહેર કરવો, તેમજ જે ઓનલાઈન કામગીરી માટે જે મોબાઈલ ફોન આપવા માટે સુપ્રીમ કોર્ટમાં કેન્દ્ર સરકારમાંથી જે ગ્રાન્ટ ગયા વર્ષે મંજૂરી થઈ છે તે ગ્રાન્ટ અનુસાર તમામ જે કાર્યકર બહેનો છે તેમના ખાતામાં અગિયાર હજાર મોબાઈલ ખરીદવા માટે આપવા, તેમને લઈને સરકાર શું હકારાત્મક વલણ અપનાવશે કે નહીં, એને લઈને આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આંગણવાડી કર્મચારી પગાર વધારા સમાચાર. ત્યારબાદ મિત્રો, રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં જે આંગણવાડી બહેનો છે તેઓ હવે સરકાર સામે લડાયક મૂડમાં આવી ગયા છે. ઘણા લાંબા સમયથી સરકાર દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી જે માંગણી થઈ રહી છે તે ઓનલાઈન કામગીરી કરવા માટે સારા મોબાઈલ ફોન ઉપલબ્ધ કરવા તે માંગણી આ કર્મચારીગણ કાર્યકર બહેનો કરી રહ્યા છે. પરંતુ મિત્રો, ગત વર્ષે કેન્દ્ર સરકાર દ્વારા જે છે તે ચાલીસ કરોડ કરતાં પણ વધારે ગ્રાન્ટ પણ મંજૂર કરવામાં આવી હોવા છતાં પણ આ બહેનોને હજુ સુધી જે છે તે રાજ્ય સરકારે ગ્રાન્ટ ઉમેરી આ બહેનોને સારા મોબાઈલ નથી આપ્યા. આથી જે ત્રણ વર્ષથી સિમ કાર્ડ બહેનોને આપવામાં આવ્યા છે, સીએજી કાર્ડ જે સરકાર દ્વારા, તે હવે અલગ અલગ જિલ્લા કચેરીઓ આઈસીડીએસ ઓફિસરોને મળી અને કાર્યકર બહેનોને પરત કરી રહ્યા છે અને સાથે જ ઓનલાઈન કામગીરીથી અળગા રહી અને આગામી દસ નવેમ્બરે તમામ આંગણવાડી કેન્દ્રો જે છે તે બંધ રાખે અને બહેનો જે છે તે રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે શ્રમિક આક્રોશ રેલીનું આયોજન કરવા જઈ રહ્યા છે. જ્યારે રાજ્યની આંગણવાડી બહેનોનો આક્રોશ હવે તુફાન ઉપર આવ્યો છે. ગત રોજ અલગ અલગ જે કચેરીઓ છે તેમાં બહેનોએ મોબાઈલ વિના ઓનલાઈન કામ કરવાની ફરજ સામે સિમ કાર્ડ સરકારને પરત કરી દીધા છે.
ત્રણ વર્ષથી રજૂઆત કરવા છતાં ઉકેલ ના આવતા હવે બહેનોએ એલાન કર્યું છે કે જો મોબાઈલ સરકાર નહીં આપે તો ઓનલાઈન કામગીરી નહીં કરવામાં આવે અને આગામી સમયમાં તમામ આંગણવાડી કાર્યકરો તમામ જિલ્લાઓ સાથે જે છે તે સંકલન સંધાઈ ગયું છે અને ટૂંક જ સમયમાં તમામ જિલ્લાના કાર્યકર બહેનો ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરશે. સાથે સાથે બહેનો જે છે તે હાઈકોર્ટના હુકમ છતાં પહેલી એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થનાર પગાર વધારો અમલમાં ન લાવતા બહેનોમાં ભારે રોષ છે. હાઈકોર્ટ જે છે ડિવિઝન બેન્ચ જે છે તેમણે આંગણવાડી કાર્યકર બહેનોને હાલતમાં માનદ વેતનમાં ચૌદ હજાર આઠસોનો વધારો કરી ચોવીસ હજાર આઠસો અને આંગણવાડી તેડાગર બહેનોને હાલના માનદ વેતનમાં ચૌદ હજાર આઠસોનો વધારો કરી વીસ હજાર ત્રણસો રૂપિયા પગાર ચૂકવવાનો આદેશ ગત વીસ ઓગસ્ટ ગુજરાત હાઈકોર્ટે સરકારને આપી દીધો છે. સરકારને છ મહિનાની અંદર એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ક્યાંક ને ક્યાંક આ પગાર વધારો આપવાને લઈને હાઈકોર્ટ જે છે તે સ્પષ્ટ ચુકાદો આપ્યો છે, પરંતુ અધિકારીઓ અને સરકાર આ બાબતને લઈને ઉદાસીનતા દાખવી રહ્યા છે. અગાઉ આ ઉદાસીનતા સામે હવે બહેનો રસ્તા પર ઉતરવા તૈયાર છે. આગામી દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ અમદાવાદ રિવરફ્રન્ટ પર શ્રમિક આક્રોશ રેલી યોજાઈ રહી છે. ભારતીય મજદૂર સંઘ એટલે કે બીએમએસના નેતૃત્વ હેઠળ રાજ્યભરના હજારો આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો એકઠા થશે અને ઉઠાવશે અને ત્યારબાદ તેમના હકના નારા વિશે હાઈકોર્ટનો હુકમ અમલમાં લાવવો તેમજ મોબાઈલ વિના કામ નહીં તે મુખ્ય સૂત્રો સાથે આ વિશાળ શ્રમિક આક્રોશ રેલી યોજવા જઈ રહી છે, જેમાં રાજ્યભરમાંથી હજારોની સંખ્યામાં આંગણવાડી કાર્યકર, તેડાગર બહેનો જોડાશે અને સરકારની ક્યાંક ને ક્યાંક તેમનો જે મુખ્ય અવાજ છે તે પહોંચાડવાનો પ્રયત્ન કરશે. સરકાર દ્વારા આ બાબતને લઈને હવે ગંભીરતાથી વિચારવું પડશે. જો બહેનો ઓનલાઈન કામગીરીનો મોબાઈલ વગર બહિષ્કાર કરશે તો ક્યાંક ને ક્યાંક આંગણવાડી કેન્દ્રોમાં જે ચાલતી પ્રક્રિયાઓ છે તે અટકી જશે અને બાળકોને સમયસર પોષણ જે છે તે મળી છે કે નહીં, તે મળશે કે નહીં, અને જે વિક્ષેપ છે તે આઈસીડીએસની જે હાલમાં ચાલી રહી છે સફર, જેમાં ખૂબ જ મોટો વિક્ષેપ ઊભો થશે. હવે મિત્રો, જોવાનું એ છે કે શ્રમિક રેલવેનું જે આયોજન થઈ રહ્યું છે આગામી દસ નવેમ્બરે અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે, તેની સામે સરકાર શું પગલાં લેશે અને સરકાર આગામી સમયમાં દસ નવેમ્બર પહેલાં જે છે તે પગાર વધારો તેમજ મોબાઈલ ફોનને લઈને શું જાહેરાત કરે છે એ તો સમય જ બતાવશે. પરંતુ ચોક્કસથી જે બહેનો છે તેઓ હવે તેમનો આક્રોશ જે છે તે ઉફાન પર આવી ગયો છે. તેઓ છે સરકાર સામે હવે લડી લેવાના મૂડમાં હોય એવું દેખાઈ રહ્યું છે. ભારતીય મજદૂર સંઘ પણ આ આંગણવાડી કર્મચારી યુનિયનો અને સંઘોના પડખે ઊભું છે. આથી હવે તેમને પીઠબળ મળતા તેઓ જે છે તે ફરીવાર ગત ઓગસ્ટ મહિનામાં પણ રેલી કાઢી હતી અને આ વખતે પણ તેઓ ફરીથી આ પગાર વધારા, મોબાઈલ વગેરેની મુખ્ય માંગણીઓ સાથે આક્રોશ રેલી નીકળી રહ્યા છે. અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે હલ્લાબોલ કરવામાં આવશે અને બહેનો દ્વારા રાજ્યભરમાંથી એકઠા થઈ અને આક્રોશ રેલી ફેલાવવામાં આવશે. આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.